નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યા છે ટેટ ઉમેદવારો માટે, જેમાં ટેટના જે પ્રમાણપત્ર છે તેની અવધિ છે તેને લઈને ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. તો શું છે પરિપત્ર, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને ખબર જ છે કે સરકારી પ્રાથમિક શાળામાં જો કોઈ શિક્ષક શ્રીને જોઈન થવું છે, નોકરી કરવી છે, તો તેમને ટેટ એક્ઝામ પાસ કરવી જ પડે છે. ટેટ બે પ્રકારની હોય છે, ટેટ વન અને ટેટ ટુ. ટેટ વન છે ધોરણ એક થી પાંચના શિક્ષકો જે જોઈન થઈ રહ્યા છે પ્રાથમિક શાળાઓમાં તેમના માટે છે, અને ટેટ ટુ એક્ઝામ ધોરણ છ થી આઠના વિષય શિક્ષકો માટે યોજાતી હોય છે. ત્યારે તેના પ્રમાણપત્ર લઈને ઓફિશિયલ પરિપત્ર જે સેક્શન અધિકારી શ્રી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે ટેટ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ પ્રમાણપત્રની મુદત બાબત જે શિક્ષણ વિભાગ દ્વારા તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રસ્તાવના આ વિભાગના તારીખ સત્યાવીસ ચાર બે હજાર અગિયારના વંચાણે લીધેલ ક્રમાંક એક હેઠળના ઠરાવથી ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક કે શિક્ષકની ભરતી માટે શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ લેવાનું ઠરાવેલ છે. આ ઠરાવમાં રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક શિક્ષક તરીકે નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ ટેટ વન ધોરણ એકથી પાંચ માટે અને ટેટ ટુ ધોરણ છ થી આઠ માટે ફરજિયાત પાસ કરવાની રહેશે. તેમજ ટેટ વન અને ટેટ ટુનું પ્રમાણપત્ર પાંચ વર્ષ સુધી માન્ય રહેશે તેવી જોગવાઈ કરવામાં આવેલ હતી. ત્યારબાદ આ વિભાગના તારીખ છ છ બે હજાર તેરના વંચાણે લીધેલ ક્રમાંક બે હેઠળના ઠરાવથી આ વિભાગના સત્યાવીસ ચાર બે હજાર અગિયારના ઠરાવના ફકરા નંબર પાંચમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવેલ હતો, જેમાં શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની માન્યતા અવધિ પાંચ વર્ષની રહેશે, પરંતુ આ કસોટી આપવા માટે પ્રયત્નોની સંખ્યા નિયત કરવામાં આવતી નથી. ગમે તેટલા પ્રયત્નો આ કસોટી આપવા માટે માન્ય રહેશે. એક વખત શિક્ષક યોગ્યતા કસોટી આપી દીધા પછી કોઈ પણ ઉમેદવાર પોતાની ગુણાત્મક સુધારણા કે સારા મેરિટ માટે એક કરતાં વધુ વખત પરીક્ષા આપી શકશે અને તેવી સ્થિતિમાં ઉમેદવાર શિક્ષકની ભરતી માટે ટેટની પરીક્ષા પાસ કર્યાનું જે પ્રમાણપત્ર રજૂ કરશે તે ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો શિક્ષક યોગ્યતા કસોટી પ્રાથમિક શિક્ષક માટે તેમજ ઉચ્ચ પ્રાથમિક શિક્ષક બંને માટે આપી શકશે. શિક્ષણ વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક ત્રણ હેઠળ તારીખ બાવીસ દસ બે હજાર એકવીસના ઠરાવથી શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની માન્યતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવ્યા મુજબ શિક્ષક યોગ્યતા કસોટીના નવા નિયમો અમલમાં આવે ત્યાં સુધી રહેશે તેમ જોગવાઈ કરવામાં આવેલ. તાજેતરમાં નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક ચાર હેઠળના તારીખ બે સાત બે હજાર ચોવીસના પત્રથી ટેટ પ્રમાણપત્રની અવધિ અંગે નિર્ણય કરવા દરખાસ્ત કરેલ હતી, જે અન્વયે ટેટ વન એન્ડ ટુ ના પ્રમાણપત્રની માન્યતા અવધિ અંગે નિર્ણય કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે જે ઓફિશિયલ ઠરાવ છે તે તમે જોઈ રહ્યા છો કે પુખ્ત વિચારણાને અંતે ટેટ વન અને ટુ ના પ્રમાણપત્રની માન્યતા અવધિ બાબતમાં આથી નીચે મુજબ ઠરાવમાં આવે છે, જેમાં એક વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી પાંચ વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. બે, આ વર્ષે થનાર વિદ્યા સહાયક ભરતીમાં વર્ષ બે હજાર ત્રેવીસ પહેલા જે ઉમેદવારો ટેટ પરીક્ષા પાસ કરેલ છે તેવા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ પાસ કરેલ છે તેવા તમામ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવાના રહેશે. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં, પરંતુ જો જો ઉમેદવાર નિયમ મુજબ વયમર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ભાગ લઈ શકશે. આ વિભાગના સત્યાવીસ ચાર બે હજાર અગિયાર અને છ છ બે હજાર તેરના ઠરાવની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. તેમજ આ વિભાગનો તારીખ બાવીસ દસ બે હજાર એકવીસનો સમાન ક્રમાંકનો ઠરાવ આથી રદ કરવામાં આવે છે. આ ઠરાવના વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર સરકારશ્રીની તારીખ ચાર સાત બે હજાર ચોવીસના નોંધથી સરકારશ્રીની મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવે છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી આર આર ઠાકોર, સેક્શન અધિકારી શ્રી, શિક્ષણ વિભાગનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો.
અને જાણ તેમજ જરૂરી કાર્યવાહી અર્થે જે બિડાણ છે તે શ્રી નાયબ શિક્ષણ નિયામક શ્રી, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.